માગો 20 ને 38. જય દ્વારકાધીશ મિત્રો અને ગુડ મોર્નિંગ બધાને. આપણે છે ને ઘણા સમય પછી વ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે હમણાં આપણે થોડીક ભીડવાળું હતું એટલે છે ને વ્લોગ હમણાં બહુ ઓછા આવે છે. પણ હવેથી આપણે કાયમ રેગ્યુલર વ્લોગ થઈ જશે, કેમ કે હમણાં આપણે થોડીક વધારે ભીડ હતી, એક બાજુ મજૂર આવે ને એક બાજુ બધું કામ ને એટલે થોડુંક તકલીફ વાળું હતું. પણ હવે વાંધો નથી, હવે આપણે કન્ટિન્યુ વ્લોગ આવીએ. અત્યારે આપણે થઈ ગયા નાહી ધોઈ અને તૈયાર, અને આપણે માલનું જો બધું કામ કરી જોયું, તને તને દોઈ નાખી, ઓલા તને તને નાખી, આને પાય, અને ઓલી તો જો દૂધ પીને હોઈએ ગઈ પગે આપણી જોયું. અને કાલે આપણે આખો દિવસ જો અહીંયા ઓથ કર્યો, કેમ કે છે ને હવે અહીંયા બધામાં માલ હમાતા નથી એટલે અહીંયા ઓથ કર્યો આપણે. જો અહીંયા બધાને ઝીણકે ઝીણકે ભાજીને જો આ પડદો જે આમ પેક થઈ જાય આખું, હું તમને નાઇટમાં સાંજે બતાવીશ, સાંજે આખું પેક કર્યું ને જ્યારે ત્યારે. અત્યારે દિવસના બારે રાખી અને નાઇટમાં અંદર માલ લઈને ત્યારે આખું પેક થઈ જાય મસ્ત જોરદાર, અંદર ગરમ ગરમ હવા આવે. એટલે આપણે છે ને હું તમને પાછો સાંજે આવી અને બતાવીશ. અને અત્યારે અમે જાય છે અહીંથી ચૂર, ચૂર ગામે આપણે જવાનું છે આપણે હુકી નીણ જોવા માટે. અને પછી ત્યાંથી આપણે જવાનું છે બાકોડ. આજે આપણે કઈ દી વ્લોગમાં સરપ્રાઈઝ નથી રાખવું, એક ગાય આપણે લેવાની છે ને એટલે એ જોવા જાય છે. બાકોડી ગાય છે ભળવાર આગળ, એટલે એ ગાય જોઈ આવી અને પછી જોઈએ શું થાય, ફિટ થાય ના થાય એ પ્રમાણે આગળ જોઈ. બાકી તમે વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. અહીંથી જવામાં હું અને લખન છે, અહીંથી પહેલાં ચૂર જાઉં ને આપણે નીણ જોવાની છે, પછી ત્યાંથી જવાનું છે બાકોડી. હાલો આપણે છે ને બાકોડી પહોંચી ગયા છે. આપણે વચ્ચે ચૂર ગયા હતા, ત્યાં નીણ જોઈ અને વિડીયો બીડીયો કંઈ શૂટ નથી કર્યો અને આપણે ડાયરેક્ટ આવી ગયા છે બાકોડી. અત્યારે ભાઈને ફોન કર્યો હતો કે ગાય છે ને ગૌશાળામાં છે, એટલે અમે આવી ગયા ગૌશાળામાં. અને હવે એ ભાઈ આવે ને એટલે જરીક ગાય જોઈ લઈ કેવી છે, શું છે હકીકત, ગમે રજીએ ડાય છે કે વાયડી એ પ્રમાણે થાય. ડાય હોય તો જ થાય, બાકી નકર વાયડી તો આપણે જોતી નથી, કેમ કે એક ઘેર રાખવી હોય દૂધ પીવા એટલે ડાય હોય તો વધારે સારું. હાલો મિત્રો, આપણે છે ને સવારેથી ડાયરેક્ટ છે ને સાંજે મળ્યા છે. આ કેમનું એનું કારણ છે, આપણે છે 12:30 વાગે ઘેર આવ્યા, 12:30 વાગે ઘેર આવી આપણે ડાયરેક્ટ જમવાનું હતું ભાભાની, એટલે ભાભાને ઘેર ડાયરેક્ટ વયા ગયા. ભાભાને ઘેરથી 1:30 વાગે જમી, 1:30 ને 2 જેવું થઈ ગયું હતું, જમી આવી અને ડાયરેક્ટ બધા માલને પાયા નાખ્યા. બપોરનું બધું કામ બાકી રહી ગયું હતું, જ્યાં પાઈ નાખી લીધું ને તો 2:30 2:45 જેવું થઈ ગયું. પછી 3 વાગે સૂતો ને તો ડાયરેક્ટ 5 વાગ્યા. 5 વાગે પછી કામ તાઘાને તળિયે લીધું ને તો અત્યારે વાગી ગયા ને બસ જો જમી લીધું છે. અને આપણે ખુશખબરીની વાત કરીએ ને તો આપણે ગાય મસ્ત છે એ લઈ લીધી છે. કાલે આપણે સવારે ભરવા જવાની છે ગાયને. અને બસ જમી લીધું છે. અને બીજી ખુશખબરીની વાત કરીએ તો આપણે કાળજાના કટકા આવ્યા, પિયુષ બંધિયા અને પિયુષ કર્મુ બે અત્યારે આવે છે. એને ફોન આવ્યો છે 8, 8:15 વાગે કે આજે આપણે પ્રોગ્રામ કરીએ. મેં કીધું કોડા કંઈ આ ગમે તે ફોન કરો ને ગમે તે પ્રોગ્રામ થોડા થાય કંઈ, મેં કીધું વહેલું પહેલાં કંઈક પ્લાનિંગ કરવું પડે. તો કે કંઈ વાંધો નહીં, આપણે મેગી ખાવું, બાકી કે ભાઈબંધોની કે ભેગું બેહું છે. મેં કીધું હા તે કંઈ વાંધો નહીં આવો. તો આપણે જો આગળ ઓછી તેનું પરિણામ થયું તો પછી મેં કીધું હાલો વ્લોગ ચાલુ કરું, બાકી નકર આપણે ડાયરેક્ટ છે ને કાલ સવારે ગાય ભરવા જાય ને ત્યારે કરત. હવે ભાઈબંધુ આવે છે ને જો લાઇટ ગઈ છે ગાઈસ લોક, લાઇટ વહી ગઈ તો સારું. હાલો, મારે છે ને તમને બધું પેક દેખાડું તો પણ લાઇટ આવે ત્યારે, નકર કાલ સવારે. અને અત્યારે પ્રોગ્રામ કરવાનો છે એટલે બસ જો આગળ જવું છે આપણે વાડીએ. હાલો મિત્રો, આપણે વાડીએ આવી ગયા ને આમને તાપણું કરીને બેઠા હતા ને હજી એકાદા બે સદસ્ય આવે છે, પણ એને થોડું કામ આવી ગયું ને તે થોડાક લેટ આવીએ. બાકી આવે કે ના આવે એની નથી ખબર. ફોન આવ્યો તો કે તમે કન્ટિન્યુ કરો તો તમે પૂગી જાઉં. અને આપણા કાળજાના કટકા એવા આવી ગયા છે, નંગ એવા નમૂના વિંજલ પરથી આપણે ડૉક્ટર પિયુષભાઈ. એ એ ભાઈ,
કોણ?
એ ભાઈ,
કયું ગામ?
રામ રામ. ગામ ગામ તો ગમી.
અમદાવાદ. ફોટો પાડો મારો.
આમ જો ચાલો.
મારો
આઈફોન લેવો.
એ ભાઈ, શું છે? સારું ને?
હવ શાંતિ.
તો વાંધો નહીં. તમે ટાઢના હેરાન નથી ને બહુ?
ના,
ભલે થયા, ન કરી એમ કહું તમને હું.
ફોર વ્હીલ લઈને આવ્યા, ફોર વ્હીલ લઈને આવ્યા.
ફોર વ્હીલ લઈને આવ્યા અમે એકચ્યુઅલી એવું.
ફોર વ્હીલરની ક્યાં પડી?
હા, અહીંયા જ પડી.
એમાં પીડી રહી કે પીડી
આઈફોનમાં
હા
રહી
દેખા હે ફોર વ્હીલ?
હા, તો આવી ભેરા કે એકલા જોઈ આવ્યો તમે?
કે પીડી હાથી કરી લેજો માં રહી કે પીડી.
આવી ભેરા?
ના, અહીંથી જ દેખાય, વાંધો ના આવે.
હા, તો ઝૂમ કરીને આપણે ફોર વ્હીલ દેખાડ દે ને બધા મિત્રોને.
ના, ઝૂમ નથી કરવું. ના, ક્લિયરિટી વહી જાય વિડીયાની.
હા છે.
અને આપણા લખનભાઈ, શું છે લખનભાઈ?
ખાવું પીવું 30 દિન મહિનો એને કે અટાણે દી નીકળે છે.
એટલે અમારે કંઈક કંઈક એકત્રીએ પૂગી જાય
લે આને 10 દિન મહિનો પડે પૂછીને, 10 દિન મહિનો પડે
કે ને. હા, એને તો પડે નહીં, એ તો મારે હોતા પડે હો, 10 દિનનો મહિનો.
એટલે 3500.
એ ના હો, એટલે હજી બિચારી એક જ દી 3.5 જ પડે ને તો કે ને હારું 3.5 પડે. એકમાં તો તમે કેટલા સમજી હઈ, બહુ જાજા સમજી. હાલો
મેગી ખાઉં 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 મેગી ખાઉં ખાઉં દાલ બાટી આવે યાર.
હવે તે ફોન કઈ કર્યો તો કેમ
મેગી ખાઈને કે બાર વાટિયા ના થાય
અરે ઓલા દાલ
આવે?
ભાઈ?
બાટી લઈ આવે છે, ઓલ ફોર વ્હીલ આવે મગાવેલા.
કોણ આવે હે?
મેગી ખાઈને કે બાર વાટિયા ના થાય?
12 વાગ્યા કેમ થાવ તું?
આની દેવા આ હાલવું હોય ને ભેગું.
એલા તું ઉઠીને એમને મારી વાત સાંભળ, તું
તું ન થાલીને ભાઈ. હા,
આને હમી હાઈજમાં 150 ગ્રામ ખીચડી ખાઈને હુઈ જાવું ને પાછું
ઉઠીને મેગી ખાઓ.
દેખાડ હાલી તારી પાસે હું પ્રૂફ હે કે હું ઉઠીને મેગી ખાઉં?
આપણા ભેરું, એ પાછું આપણા ભેરું રખડવું ને
મારે કોલ રેકોર્ડિંગ છે. પીલા પીલા, તને કહું, તારે કોલ રેકોર્ડિંગ છે, સંભળાવું બધાને
આમાં ભેગો નહીં હાલ પપ્પા, તું રેવા દે. હા, સંભળાવી દે.
કેવાનું
કે હવાર મેગી બનાવું
અરે પણ સંભળાવી દે, હોય જ નહીં કોઈ દી, બને જ નહીં. મરદ માણસ મેગી ખાય જ નહીં.
મેગી બને જ નહીં કોઈ દી. આમાં મેગી નહીં ભેડી હોય તે
મરદ માણસ મેગી ખાય જ નહીં ભાઈ.
તો આજ નહીં ખાવ ને?
ના, બાકીનું
પાકો?
દાલ બાટી આવે છે ભાઈ, દાલ બાટી આવે છે,
કૂતરા નાખી આવું, બાકી એમ નહીં ખાય.
આમાં કુતરા છે અહીં મલક, કઈ વાંધો નહીં.
હાથી નાખી આવીએ.
હાલો હાલો ભાઈ, એ ચૂલની તૈયારી કરો.
દાલ બાટી લઈને
અમારે કલેજો આવે છે દાલ બાટી લઈ કાઢ કટકો ભાઈ.
કાળજાને કટકો કલેજો નહીં 50% કેવી?
એમાં સિસ્ટમ કેવી છે ખબર છે? દાલ આવે છે, બાટી આવે છે, પણ બાટી અહીં પકવવાની છે, પકવવાની છે.
હા, પકવવાની છે એવું છે તો ખાવાની જ રહે. તમે પકવ્યો તો
લે અમે પક ગાંડા કારીગર છે આના જૂના.
તો
આ તો હવે આ ધંધા મેલા, હવે ભેહુંમાં સીડા.
હા, બગના કે જ હતો.
બાકી આજ આ ધંધો હાથ પેઢી ની અમારો જ છે.
તમે હાથ પેઢી વયું આવે ને બધું એવું છે.
અમે જ ઉથલ પાણી છે. આ ધંધો મેલી ઓલો કરે, ઓલો ધંધો મેલી ના કરી.
તારે જ કે ભેગું નથી થતું ને?
હા,
તારે કઈ કેવું ભાઈ? બે શબ્દ.
મારા ભાઈ બોલે એટલે રેડી.
હા, સાચી વાત. તમે તો આમ આમ આમ
હા, એ બસ
હવે એમાં કઈ નાખી
ના કહું ને.
હવે અહીંયાથી બસ, અહીંયાથી બસ.
લોગ દીપ લેલું ટુ ટુ.
ના ના વાંધો નહીં, ટુ હજી તો કે નથી મૂકવું પડે એમ, કઈ વાંધો નહીં. હાલો તો હવે ના કે બોલજો, ટુ મૂક દે હું.
કેતો હતો એવું એવું કઈ ના, એમાં તું નામે ભરાઈ જાય ભાઈ. ગામમાં નામ બોલે પેલો આયર.
પીલો આયર, કઈ વાંધો નહીં.
હા, પછી અમારે રખડવા ઉઠીને ગામમાં જવું અમારે,
હા હા, સાચી વાત
ઉઠીને ગામમાં અમારે મોઢું દેખાડવું પડે.
નકર
છે.
ત્યાં સુધી અમને સેટિંગ
ગામમાં હા હામાં પડી જાય કાંઈ થયું હું હજી માટી કેમ ના દેખાડા?
કેમ ના દેખાણું?
એ કે હજી દેખાણે કેમ નહીં? આ નહીં ગામ બીકમાં હે ગામ
પંખીડા ક્યાં ગયા? પંખીડા ક્યાં ગયા? હે,
ઉડી નથી.
ગામમાં તપાસ કરે કે બીજું બધા જોવું તો હાજર છે કે નહીં.
હા, પંખીડા ક્યાં ગયા?
ગામને કષ્ટ ના પડે એ માટે ઉઠીને એકવાર મોઢું દેખાડી આવી.
એ તમને ખબર છે, તમે તમારા ગામનો બધાને ઓળખી, નામ છે તમારું.
એ ગામ બહાર બોલજે ને, ઢારી લઈ આને કહી દેજે.
હા,
હું
ઘર ભેગું થાને.
એ ના ભાઈ, ના ના બોલું, એ માફ કરજો, એ મારી ભૂલ થઈ ગઈ કે મેં આવા
અમારા ગામ વિસ્તાર એવું ને
વિંજલપર ગામ કરે સેવાના ગામ
શબ્દ, એ હું માફી માંગ,
ગામનું નામ લેવાનું નતું ભાઈ.
એ ખબર છે. આ આગળ ઓળખી ગયેલું મારા વિંજલ પર નહીં ગયા કાઢજે ને કટકા આવ્યા.
ખબર હા
પછી કીધું મારા વિંજલ પર નહીં ગયા કાળજાના કટકા આવ્યા.
વિંજલ પર કેવાનું તારે ક્યાં જરૂર હતી?
એ કે બધાને ખબર પડી જાય કેવા છે નહીં.
કાળજાના કટકા બરાબર, વિંજલ પર નામ લઈને શું હતું? અમારા ગામનું નામ લઈને તારે શું હતું?
તમે નામ લ્યો ને તો અમારે અપવિત્ર થઈ ગામ.
હા, બેજતી થઈ ગઈ ને
હા,
એવું છે, કઈ વાંધો નહીં. હાલો હવે
અમારા ગામને લઈ ગયું,
પેલા બ્લોગ કરીને પેલા પવિત્ર કરવું જોઈએ.
હવે વિડીયો બહુ લાંબો થઈ જાય, આમના આપણે હજી રાત કાઢવાની છે
અમારા ગામનું નામ લઈ ગયું પપ્પા દે.
બહુ બહુ. હાલો મિત્રો, અત્યારે વાગી ગયા છે 1 અને શું છે, અમે બધાને વહેલું ઉઠવાનું હોય એટલે હવે શું કે કાર્યક્રમ વીખીએ અને આપણે ભાઈબંધો ભેગા થઈને એટલે વિડીયો ઉતારવાનું બધું ભૂલાઈ જાય. અને હવે બસ જો બધા નીકળવાની તૈયારીમાં છે. એ છોકરા આવ, કેમ હરમાઈ ગયા? એ પીલા હરમાઈ ગયો. એ આ ફોટો થંબનેલમાં જાય હો. ये कहाँ के लोग हैं देख सकते हो आप। અને હાલ ભાઈ લખન હવે જાહું ને ઘેર. હા, જો સામાન બધું લઈ લીધું અને મજા બહુ આવી ને ઓલો અઘોરી જેવા ભૂંડ જેવા બધા છે ને જો ધોળી નીકળી ગયા. જો લાઈટ કરે. હાલો ગાઈસ, તો હવે નીકળીએ.
મારા
હા તો
હાલો ગાઈસ, હે ને રાતના 1 વાગ્યા છે, તો આમ ઘેર જઈ
કहाँ जा रहे हो? હા
ઘર ભેગું થાને.
બસ જવા દો. હા ચાલુ ફોને જાઓ. હા એમ નહીં, ચાલુ ફોને ઓલો જે જો એ રખડે છે. હાલો હાલો.
અમને બેને ભાઈઓને નોખા પાડી દીધા આની. ભાઈ તું ક્યાં હો?